ભાવનગર મહાનગરપાલિકાના કમિશનર એન વી ઉપાધ્યાય અને તેમના પરિવાર દ્વારા પોતાના મતાધિકારનો ઉપયોગ કરાયો હતો. એન વી ઉપાધ્યાય પોતાના પરિવાર સાથે દક્ષિણામૂર્તિ શાળામાં મતદાન કરવા પહોંચ્યા હતા. ભાવનગર દક્ષિણામૂર્તિ શાળામાં કમિશનર એન વી ઉપાધ્યાય એ પોતાના પરિવાર સાથે મતદાન કર્યા બાદ જણાવ્યું હતું કે બૂથ ઉપર ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં ગરમીના લઈને મંડપ નાખવામાં આવ્યા છે, પાણીની પણ વ્યવસ્થા છે અને જરૂર પડે તો વ્હીલચેર જેવી પણ વ્યવસ્થાઓ કરાયેલી છે. આથી લોકોને અપીલ છે કે લોકો અચૂક મતદાન કરવા જાય.
સાહેબ, ઓલમોસ્ટ બધી એંસી ટકા બીએમસીની ટીમ જ છે. એવું છે.
પ્રૂફ છે તો તો સોરી, પણ જે છે એ તો મારે એમાં લખ્યું છે તો મારે તો બોલવું પડે ને.
મનીષ.
બહાર આવીને સાહેબ પૂરો.
વિમલ હેઠે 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 ઉપર.
એટલો લેવા દે ને એટલો. હવે હા, વાહ સો તારી હારો.
સર.
જે આજરોજ મેં મારા સમગ્ર કુટુંબ સાથે દક્ષિણામૂર્તિનું જે મતદાન મથક છે ત્યાં અમે લોકોએ મતદાન કર્યું છે. એક નાગરિક તરીકે અમારી જે ફરજ હતી એ પૂરી કરી છે. મતદાનના કરીને લોકશાહીના જે મહાપર્વ છે એમાં અમે અમારું યોગદાન આપ્યું છે અને જાહેર જનતા આપણી ભાવનગરની જે છે તેમને મારી એક અપીલ છે કે આજે મતદાન કોઈ પણ સંજોગોમાં કરજો. તંત્ર દ્વારા મતદાન મથક ઉપર ખૂબ જ સારી વ્યવસ્થા કરાઈ છે, મંડપ પણ રાખ્યો છે, એટલે ગરમીની કોઈ ચિંતા કરશો નહીં. પાણીની વ્યવસ્થા છે, મંડપ છે, બુઝુર્ગો માટે વ્હીલચેરની વ્યવસ્થા પણ છે. જે વડીલો હશે તેમને મતદાન મથકમાં એન્ટ્રી માટે પ્રાયોરિટી આપવામાં આવે છે. એટલે તમામ મતદારો મારા ભાવનગરના જે છે એ તમામ મતદારોને મારી નમ્ર વિનંતી છે કે બધા પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકશાહીના પર્વમાં પોતાની જાતને સંમેલિત કરે.